પોરબંદરનો લકડી બંદર પુલ ગઈકાલે એકાએક તંત્રએ કોઈ પણ જાતની જાણકારી વગર બંધ કરી દેવાતા માછીમારોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આજે પોરબંદર બોટ એસોસિએશન દ્વારા લકડી બંદરના પુલ ઉપર આવીને વિરોધ નોંધાવ્યો હતો અને પુલ ફરી કાર્યરત કરવા માંગ કરી હતી. ધારાસભ્ય સાથે વાતચીત પણ કરી હતી. ત્યારબાદ હાલ આ પુલ થ્રી વ્હીલર અને ટુ વ્હીલર માટે હાલ ચાલુ કરવામાં આવ્યો છે, કારણ કે માછીમારો માટે આ પુલ ખૂબ જ જરૂરી છે. સાત થી આઠ કિલોમીટર ફરી બંદર તરફ જવું પડશે, જેથી આ પુલ આજરોજ ચાલુ કરવામાં આવ્યો છે અને ભારે વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત પુલ છે તેને બંધ કરવામાં આવ્યો હતો. પરંતુ માછીમારોની તો બે વર્ષથી માંગ છે કે આ પુલને રિપેરિંગ કરવામાં આવે, પણ તંત્રએ ધ્યાન ન દીધું અને અન્ય જિલ્લાની ઘટના બાદ જાગ્યું છે. માછીમારોની એ પણ માંગ છે કે આ પુલ બાજુમાં અન્ય પુલ બનાવવામાં આવે ત્યારબાદ આ પુલ બંધ કરવામાં આવે, જેથી માછીમારોને તેના ધંધા વ્યવસાયમાં મુશ્કેલી ન થાય.
ગઈકાલે જે બ્રિજ બંધ કરવામાં આવેલ તેનો આજે માછીમાર બોટ એસોસિએશન દ્વારા માછીમાર સાથે સ્થળ નિરીક્ષણ કરવા અમે ગયેલ અને એનો ઉગ્ર વિરોધ કરેલ અને ત્યાંથી જ અમે આપણા પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈને ફોન કરેલ અને આ બધી વિગતવાર કહેલ. અર્જુનભાઈએ તાત્કાલિક આનો એક નિર્ણય લઈ ને કલેક્ટરશ્રી સાથે વાત કરી અને અત્યારે હાલ પૂરતો નાના વાહનો ફોર વ્હીલ અને છકડો રિક્ષા માટે આ રસ્તો ઓપન કરાવી આપેલ છે. તે બદલ અમે અર્જુનભાઈનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ સાથે સાથ અમારી જે બે હજાર એકવીસમાં જે ડિમાન્ડ હતી કે જુબેલીનો પુલ છે એની બાજુમાં બીજો નવો પુલ બન્યો, એ પછી જુબેલીનો જે જૂનો પુલ બંધ કરવામાં આવ્યો. તે જ રીતે પોરબંદર આ અસ્માવટી ડેક બ્રિજનો જે આ પુલ છે તેની બાજુમાં બીજો નવો પુલ બનાવી અને પછી આ પુલ બંધ કરવામાં આવે. કેમ કે અત્યારે આ હાલ પૂરતો જે વ્યવસ્થા કરી આપી છે એ પૂરતી નથી. કેમ કે અમારા જે અમારે આઈસ ફેક્ટરીઓની જે બરફની લોડિંગવાળી ગાડીઓ, કન્ટેનરો બધા અહીંયાથી પસાર થાય છે અને એની મોટી ઇફેક્ટ અમને થશે. એટલે અમારી એક રજૂઆત છે કે અમે વિકાસનો વિરોધ નથી કરતા, પણ સાથોસાથ અમારી પણ એ રોજીરોટી અને અમારી રોજગારી જે કંઈ છે એની સરકાર પૂરેપૂરી ધ્યાન રાખે અને અમે પણ એ વિકાસમાં પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે.